મારું નામ છે રબારી વિદ્યાબેન વિષ્ણુભાઈ, ધોરણ છ. મારો વિષય છે મોબાઈલના ફાયદા અને ગેરફાયદા. મોબાઈલના ફાયદા: મોબાઈલ એ વિજ્ઞાનના અદ્ભુત ચમત્કારોમાંથી એક છે. મોબાઈલ હવે જીવનનો એક મહત્ત્વપૂર્ણ હિસ્સો બની ગયો છે. આજકાલ આજકાલ મોબાઈલ વિના જીવન જીવવું એ કોઈ પણ કલ્પના નથી કરી કોઈ પણ કલ્પના નથી કરી શકતા. શરૂઆતમાં મોબાઈલ ફક્ત વાત કરવા અને એસએમએસની સુવિધા માટે ઉપયોગમાં ઉપયોગ થતો હતો થતો હતો. હવે મોબાઈલમાં કેલ્ક્યુલેટર, એલાર્મની સુવિ એલાર્મની સુવિધા, કેલ્ક્યુલેટરની સુવિધા, રેડિયોની સુવિધા, મ્યુઝિક પ્લેયરની સુવિધા, કેમેરાની સુવિધા વગેરે સુવિધાઓ ઉમેરાતી ગઈ છે. મોબાઈલના આગમનથી આપણું જીવન ખૂબ જ સરળ બન્યું સરળ બન્યું છે. મોબાઈલના ગેરફાયદા: લાંબા સમય સુધી મોબાઈલ ફોનનો ઉપયોગ કરવા મોબાઈલ ફોનનો ઉપયોગ કરવાથી તમારે આપણી આંખોમાં સમસ્યા થઈ શકે છે. આ સિવાય વારંવાર મોબાઈલ ફોનનો ઉપયોગ કરવાથી માઇગ્રેન જેવી સમસ્યાઓ થઈ શકે સમસ્યા થઈ શકે છે. વધુ પડતું મોબાઈલનું વ્યસન તમારું સ્વાસ્થ્ય તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે નુકસાન પહોંચાડી શકે છે. તમે વધુ સમય મોબાઈલ જુઓ તો તમારો વધુ સમય બગડી શકે છે. ખબર પણ નથી પડતી કે તમે તેના પ્રણયમાં કેટલો સમય બગાડો છો, તેના પ્રણયમાં કેટલો સમય ગુમાવો છો, એ જેના લીધે તમારું કામ અધૂરું રહી જાય છે. અસ્તુ.